મઢેલી સમસ્ત ગ્રામજનો દ્વારા કોમ્પ્યુટર ઓપરેટરને એસીબીમાંથી જેલ મુક્ત કરવા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. વાઘોડિયા તાલુકા સેવા સદન ખાતે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા મઢેલી તથા કડાદરા ગામના એક હજારથી વધુ ગ્રામજનો આવ્યા હતા અને તે કોમ્પ્યુટર ઓપરેટર પટેલ હિમાંશુને સમાજમાં સન્માન અને માન સાથે જેલમાંથી મુક્ત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. ગ્રામજનો પાસેથી મળતી માહિતી અનુસાર વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના મઢેલી ગ્રામ પંચાયતમાં હાલ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે સેવા બજાવતા પટેલ હિમાંશુ જગદીશભાઈ કે જેમણે ACB દ્વારા રૂપિયા વીસ લાંચ લેતા પકડી પાડેલ છે, અનુસંધાને આખા મઢેલી ગામના ગ્રામજનો ખૂબ જ આક્રોશ દર્શાવવામાં આવ્યો. હિમાંશુભાઈ છેલ્લા બે વર્ષથી નિરંતર સેવા આપી રહેલા છે અને ખેડૂતના તમામ લાગતા વળગતા કામે, જેમાં સાત અને બાર છ હકપત્રક, આઠ અ કિસાન સન્માન નિધિ યોજના, લાઇટ બિલ અને ખેડૂતોના એપીએમસીમાં ઓનલાઈન અરજીઓ વગેરે નિઃશુલ્ક સેવાઓ આપતા હતા. આવા ઉમદા કાર્ય કરનાર હિમાંશુભાઈને અંગત અદાવતમાં મનસ્વી રીતે તેમની જિંદગી ખરાબ કરવા ઈચ્છા ઈરાદાપૂર્વક કારસો ઘડવામાં આવેલ હતો, જે ગ્રામજનો માટે અત્યંત દુઃખદ ઘટના છે. આ બાબતની રકમ સમગ્ર મળેલી ગ્રામજનો આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢે છે. આ વિષયમાં હિમાંશુભાઈના વિરુદ્ધમાં જેમણે ફરિયાદ કરેલ છે તેવા આવા માનવતા વિહોણા કામથી આખા મળેલી ગામમાં વિરોધ છે, જે તે વિષય એસીબીના કાયદાનો દુરુપયોગ કરી ફસાવવામાં આવેલ છે. તેમજ સમસ્ત ગ્રામ લોકોનું કહેવું છે કે સમગ્ર ઘટનાઓ ગ્રામજનો સખત વિરોધ કરી રહ્યા છે અને ગ્રામજનો નામો સાથે મામલતદારશ્રીને નિવેદન આપવામાં આવ્યું અને સમસ્ત ગ્રામજનોની માંગણી છે કે હિમાંશુભાઈને જેલ મુક્ત કરીને સમાજમાં સન્માન અને ઇજ્જતભેર મુક્ત કરવામાં આવે તેવી મળેલી ગ્રામજનોની આવેદન આપીને મામલતદાર સાહેબશ્રીને નમ્ર વિનંતી કરવામાં આવી. Bureau report, Karjan, Jan Arpan news.
કામ કરીએ છીએ. હિમાંશુભાઈને ખોટી રીતે વીસ રૂપિયા માટે ફસાવવામાં આવ્યા છે અંગત અદાવતથી. એમને ન્યાય મળવો જોઈએ. એમને કોઈનું કોઈ દિવસ ખોટું કર્યું નહીં કે ગામમાં પણ કોઈની જોડે ઊંચા અવાજે કે કોઈ જોડે ઝઘડો કરીને કામ કર્યું નથી. બધા ગરીબોનું મફત જ કામ કર્યું છે, તો એમને ન્યાય મળવો જોઈએ.
હેમાંશુભાઈ કેટલા વખતથી સમયથી ત્યાં નોકરી કરતા હતા, કામ કરતા હતા?
બે અઢી વર્ષથી.
ત્યારે કોઈ કોઈનો બનાવ અગાઉ બન્યો હતો?
ના, કોઈ આવો બન્યો નહીં.
ગામના કોઈ વ્યક્તિ.
તો અત્યારે છોકરો હવે કઈ લઈને જવાનો અમારે? અને વીસ રૂપિયા લીધે આવું કર્યું એમને. તો અત્યારે અમારે ગરીબ છોકરોને અમારે કઈ લઈને જવાનું હવે? હવે મજૂરી કરવાની કે છોકરો લઈ જવાનું?
નજીક સારું હતું એમ.
હા, અમારે તો એમને જ લાવવાના, હિમાંશુને જ લાવવાના.
નજીકમાં અમારા.
હા, વહેલી તકે છોડો જ લાવો. અત્યારે અમારે કેવાસી કરવા કઈ જવાનું? ત્યાં હતા તો સારું હતું અમારે. હા, અમારા ગરીબોના રૂપિયા નહીં લીધા.
હિમાંશુભાઈ ઓપરેટર તરીકે કામ કરતા હતા અમારા ગામમાં, તે ન્યાયથી કરતા હતા અને કોઈ દિવસ કોઈની જોડે પૈસા બૈસા લીધા નહીં. વત્તા કે અમારી સ્કૂલના જે બાળકો બધા હતા એમના બી કેવાયસી એવું કર્યું, તે બધાનું મફત કર્યું. વત્તા કે આ એએનસી મારી હતી બધી, એએનસીના જે આયુષ્માન કાર્ડ, આ ઈશ્રમ કાર્ડ જે કાઢ્યા તે બી એમને બધા મફત જ કાઢેલા છે. કોઈ દિવસ એમને હાથ લાંબો કરેલો નથી. અને વત્તા કે ગામમાં બી સારી રીતે કોઈ દિવસ કોઈને સારી રીતે માન આપીને જ બધાનું કામ કરતા હતા. એ કોઈ દિવસ કોઈની જોડે બબાલ બી નહીં થઈ, પણ વીસ રૂપિયા સારું એમને આવી રીત ફસાઈ દીધા છે. પણ એ કોઈ દિવસ હાથ લાંબો કર્યોય નથી અને કોઈ દિવસ પૈસા લીધાય નથી. અને અમે બધા ખાસા હજારેક પબ્લિક આવ્યું છે મઢેલીથી આવેદનપત્ર આપવા.
મઢેલી ગામમાં જે બનાવ બન્યો છે વીસ રૂપિયાની લાંચ બાબતે, તેના વિરોધમાં અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. જેમાં અમારી સાથે મઢેલી ગામ, બાજુમાં કુંવરવાડા ગામ, ફલોડ ગામ તથા વનાદરા ગામના લોકો એક હજારથી વધુ લોકો અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે. જે બનાવ બન્યો છે તે તદ્દન ખોટો છે. ગામના બદનામ કરવા અને ખોટી રીતના આ બનાવ બનાવવામાં આવ્યો છે. બધા જે ઓપરેટર તરીકે ભાઈ કામ કરતો હતો તે બહુ સારી સેવા આપતો હતો અને કોઈ પણ જાતના પૈસા લેતો ન હતો અને બિલકુલ નિર્દોષ છે. એને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે. એટલે અમે એવી આશા રાખીએ કે એને ન્યાય મળે અને વહેલી તકે છૂટો કરવામાં આવે.
આ બનાવ ક્યાં બન્યો તો કયા ગામ?
ગામની પંચાયતમાં વીસ રૂપિયાની નહીં નજીવી બાબતની લાંચમાં એને ખોટી અદાલતમાં અંદર કરવામાં આવેલો છે.
કેટલા વર્ષથી ઓપરેટર કામ કરતા હતા?
એ લગભગ દસ વર્ષથી ઓપરેટર તરીકે મઢેલી ગામમાં સેવા આપતો હતો.
અને અમારા ગામમાં વીસી તરીકે, ઓપરેટર તરીકે કામ બજાવતા હિમાંશુભાઈ જગદીશભાઈ પટેલ, જે બે અઢી વર્ષથી અમારા ગામમાં સેવા બજાવતા હતા, એમને એક ખોટી રીતના અંગત અદાવતમાં એમને ફસાવવામાં આવ્યા છે. તો એમને ન્યાય મળે એ માટે અમે સર્વ જ્ઞાતિના લોકો એક હજારથી વધુ લોકો અહીં આગળ મામલતદાર સાહેબની ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા છે.
શેમાં ફસાવવામાં આવ્યા હતા?
વીસ રૂપિયાની લાંચમાં, જે એક વખત તો ના પાડી, પણ ફરી આવીને એમને જબરજસ્તી એ નોટ આપી અને ખોટી રીતના ફસાયા છે.
તો મામલતદાર કચેરી આવીને શું આશા રાખો છો?
ન્યાય માટે, ન્યાય મળે એમ, અને હિમાંશુભાઈને છૂટા કરે.